આજે થરાદમાં થયેલો બનાવ પોલીસ નિમિત્તે જે પોલીસની જે એલ ફેલ બધા બોલે છે કે આ રીતે પટ્ટા ટોપી ઉતારી લેવામાં એ રીતે બધું કહેવામાં આવેલ છે, પણ એવું નથી. અમે પણ એક પોલીસના વાઈફ છીએ. એ એટલો ભોગ આપે છે, એટલી નાઇટો આપે છે, જમવાનું ઠેકાણું હોતું નથી, ઘરે કેટલા વાગે આવે છે, વાર તહેવારમાં કંઈ હોતા નથી, ફેમિલીમાં પણ એ ધ્યાન નથી આપી શકતા. કેટલો ભોગ આપવા બદલ તો પણ એમને આ રીતે આ રીતે બદનામ કરે એ અમે ચલાવી લઈએ એવા નથી, બરાબર? અને બીજું કે પોલીસ એક સેવાકીય એક એક માણસ, મતલબ કે એક માણસાઈ તો ખરું, પણ પોલીસ એક એવું માણસ છે કે એના વગર આપણું જે આ જે જીવન છે એકદમ અધૂરું છે. અને થરાદમાં જે થયો બનાવ કે એ રીતે પોલીસના વિરુદ્ધ જે આ બધું ચાલી રહ્યું છે એમાં ચલાવેલી એમ નથી, બરાબર? એના લીધે જ આ અમે એક મોરચો ઉઠાવ્યો છે, બરાબર? પોલીસ આંબાવાડી પોલીસ લાઇનમાંથી અમે બધા લેડીઝો આવેલ છીએ.
રેલી કાઢીને આવ્યા છે, અમારા વિરુદ્ધ બધા બોલ્યા છે થરાદમાં, એ નહીં ચલાવી લઈએ. પોલીસ રાત દિવસ નોકરી કરે છે, તહેવારોમાં રજા નથી મળતી અને રવિવારની રજા ના હોય, કશી રજા ના હોય, તે અમે ચલાવી નહીં લઈએ. અને પોલીસમાં પાંચ મીટર દોડ કરે છે ત્યારે તો પોલીસની નોકરી આવે છે, પોલીસની નોકરી એમને એમ નથી આવતી. હવે એ અમે ચલાવી નહીં લઈએ. કોઈ અમારા વિરુદ્ધ પટ્ટા ટોપી ઉતારવાનું કહેશે, અમે બિલકુલ ચલાવી નહીં લઈએ. આજે અમે આંબાવાડીથી રેલી કાઢીને અહીંયા આવ્યા છીએ.
મિત્રો, આજથી બે એક દિવસ પહેલો નવીન બનેલા વાવથરાદ જિલ્લામાં કોંગ્રેસના જવાબદાર બોલકા અને હોશિયાર ગણાતા એવા ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબ પોલીસ સ્ટેશને ગયેલા. કેટલુંક હેજિટેશન હતું. લોકશાહીમાં દરેકને રજૂઆત કરવાનો અધિકાર છે, પણ વ્યક્તિગત રીતે અને બંધારણે આપેલી ફરજ જેના માથા પર તાજમાં રાષ્ટ્રસ્તંભ જેવી વસ્તુ જે ધારાસભ્યશ્રીને મળતી નથી, કદાચ એમને ખ્યાલ ન હોય, એ પટ્ટાટોપી ઉતારી દેવાની બે જવાબદાર વાતો કરી, એની સામે એક્સ પોલીસ એસોસિએશન ગુજરાત રાજ્યનો સખત વિરોધ છે. સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ અને ભવિષ્યમાં કોઈપણ પોલીસને આ રીતે મેન્ટલી હેરેસમેન્ટ ન થાય એ જોવાની જવાબદારી એક જાગૃત ધારાસભ્ય તરીકે પણ એમની છે, એ એમને જાળવવી જોઈએ. અને ભવિષ્યમાં જો કોંગ્રેસના ધારાસભ્યશ્રી જવાબદારીપૂર્વક વર્તે નહીં તો એમની જન આક્રોશ રેલીનો પણ અમારે કદાચ વિરોધ ના કરવો પડે, એમના નોંધ લેવાની જરૂર છે. આજે અમે ફક્ત અમારો વિરોધ દર્શાવ્યો છે. અમે પોલીસ તરીકે જિગ્નેશ જિગ્નેશભાઈની જે વાતો છે એને વખોડી કાઢી છે. અમે ફરી એકવાર તમને મિત્રો હું કહી દઉં કે અમે કોઈ રાજકીય પક્ષ વતીથી નથી, આ ફક્ત પોલીસ પરિવાર અને સ્વયંભૂ પોલીસના રિટાયર્ડ નિવૃત્ત માણસો છે. અમે કોઈ રાજકીય પક્ષના પ્યાદા નથી, પણ અમને પણ હ્યુમન રાઇટ્સ લાગુ પડે છે. જો પોલીસની કોઈ તપાસમાં કંઈક વિક્ષેપ આવે તો તમે પોલીસને હ્યુમન રાઇટ્સ લાગુ પડતો હોય તો શું એમએલએને હ્યુમન રાઇટ્સ લાગુ નથી પડતો? ગમે તેમ બોલી દેવું, પટ્ટા ટોપી ઉતાર દાનમાં આપેલું છે ભાઈ, તમે આ બંધારણે આપેલી સત્તા છે અને એ મુજબ પોલીસ હક અને ફરજો નિભાઈ રહેલી છે. આ રીતે કંઈ હું જિજ્ઞેશભાઈની વાતનો વિરોધ દર્શાવું છું, એ વાતનો વખોડી કાઢું છું.
આવતીકાલે અહીંયા જન આક્રોશ રેલી છે, એમાં કોઈ વિરોધ કરવામાં આવશે?
કોંગ્રેસ પક્ષ અને જિજ્ઞેશભાઈ તરફથી જો આ બાબતે યોગ્ય પ્રતિભાવ નહીં મળે તો હિંમતનગર ખાતે અમને વિરોધ કરતો પણ કોઈ અટકાવી શકશે નહીં અને આવતીકાલે આનાથી સાત ગણા માણસો હશે એવું ખુમારી સાથે જણાવું છું. મારું નામ બીટેનાઈ, એક્સ પોલીસ એસોસિએશન પ્રમુખ છું.